નમસ્કાર, playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, playground the sports શોમાં આજે વાત કરવી છે બેતાલીસમી વાર. આ ટાઇટલ જોઈને સસ્પેન્સ એવું લાગે કે બેતાલીસમી વાર એટલે શું? ઓગણીસો બેતાલીસ ઓગણીસો તેતાલીસથી શરૂ થયેલી ડોમેસ્ટિક ક્રિકેટની વાત કરીને એમાં નામચીન એવી રણજી ટ્રોફી જે મુંબઈએ આજે બેતાલીસમી વાર પોતાના નામે કરી. મુંબઈએ શાનદાર પ્રદર્શન કર્યું. બે હજાર ત્રેવીસ ચોવીસની રણજી ટ્રોફી જીતી લીધી અને પોતાના જ રાજ્યની બીજી ટીમને હરાવી દીધી. આ જ મુદ્દે ચર્ચા કરવી છે, એટલા જ માટે આજે ટાઇટલમાં છે બેતાલીસ વાર. આજ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીએ, ચર્ચા કરીએ તે પહેલા એક નજર કરીશું સ્પોર્ટ રિપોર્ટ પર. મુંબઈ ફરી એકવાર સર્વોપરી સાબિત થયું. મુંબઈએ પોતાના જ રાજ્યની વિદર્ભની ટીમને કારમી હાર આપી દીધી. પાંચસો આડત્રીસ રનના લક્ષ્ય સામે વિદર્ભ જોરદાર લડ્યું. યોદ્ધાઓ ઝઝુમ્યા, પણ આખરે ત્રણસો અડસઠ રન બનાવી ટીમ ઓલ આઉટ થઈ ગઈ અને મુંબઈ બેતાળીસમી વાર ટાઇટલ જીતવા સફળ થયું. વિદર્ભે ટોસ જીત્યો અને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય કરી સ્ટાર સ્ટડેડ મુંબઈની ટીમને પ્રથમ બેટિંગ આપી, પણ હર્ષ દુબે, યશ ઠાકુર અને ઉમેશ યાદવની જોરદાર બોલિંગ સામે મુશીર, રહાને, શ્રેયસ, હાર્દિક તમોરે જેવા બેટર્સ નિષ્ફળ ગયા. જોકે શાર્દુલ ઠાકુરે પંચોતેર રન બનાવી ટીમને બસો ચોવીસ સુધી પહોંચાડવામાં મદદ કરી. વિદર્ભની બેટિંગ દિગ્ગજ બોલર્સ ધવલ કુલકર્ણી, શમ્સ મુલાની અને તનુષ કોટિયનની બોલિંગ સામે શરણે થતાં માત્ર એકસો પાંચ રનમાં સમેટાઈ ગઈ અને મુંબઈને લીડ મળી ગયો. જોકે બીજી ઇનિંગમાં મુશીર ખાન એકસો છત્રીસ, કેપ્ટન રહાને પંચોતેર, શ્રેયસ આયર પંચાણું અને મુલાનીના પચાસ રન સાથે ચારસો અઢાર રન ખડકી દીધા અને વિદર્ભની સામે જીત માટે પાંચસો અડત્રીસનું ટાર્ગેટ મૂકી દીધું. વિદર્ભે ચેલેન્જ સ્વીકારી. અક્ષય વાડકરની સદી, કરુણ નાયરના ચુંવોતેર, હર્ષ દુબેના પાસઠ સાથે વિદર્ભને ત્રણસો અડસઠ સુધી જ પહોંચાડી શક્યા અને ટીમ એકસો ઓગણસિત્તેર રનથી હારનો સામનો કરવો પડ્યો. મુંબઈની આ ચેમ્પિયનશિપ બેતાલીસમી જીત છે.
ત્યારબાદ કર્ણાટક આઠ વાર અને દિલ્હી સાત વાર ચેમ્પિયન બનીને ટોચ પર છે. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે ઓગણીસો બેતાલીસ ઓગણીસો તેતાલીસથી શરૂ થયેલી આ ટુર્નામેન્ટ કે ટ્રોફીની વાત કરીએ, રણજી ટ્રોફીમાં સૌથી વધુ જો ટાઇટલ જીત્યો હોય તો મુંબઈ, અને આ વખતે પણ બે હજાર ત્રેવીસ ચોવીસનું બેતાલીસમું ટાઇટલ પોતાના નામે કરી દીધું. રાજ્યની બીજી જ ટીમ વિદર્ભને એકસો ઓગણસિત્તેર રને હરાવી દીધું. કેવો ઇતિહાસ રણજી ટ્રોફીને લઈને મુંબઈ ટીમ માટે?
આમ જોવા જઈએ તો ઓગણીસો ને ચોત્રીસથી આ પ્રીમિયમ ટુર્નામેન્ટ રણજી ટ્રોફીના નામે રમાય છે અને ખાસ કરીને આ જીતનું મહત્ત્વ તો છે જ, પણ સાથે સાથે કોઈ પણ ખેલાડી પોતાની પોતાના રાજ્યની ટીમ માટે રણજી ટ્રોફી રમે એ પહેલાં ટેસ્ટ મેચ રમ્યા જેટલું એનું મહત્ત્વ હતું. આ એટલા માટે કહું છું કે જે કોઈ કોમ્પિટિશન તમારી સ્ટેટ લેવલે હતી એમાંથી માત્ર ને માત્ર રણજી ટ્રોફીમાં પ્રવેશ મેળવવો એ જ દરેકે દરેક ખેલાડીની એનો ઈચ્છા હતી કે ભાઈ કોઈ પણ સંજોગોમાં રણજી ટ્રોફી રમવું છે ગુજરાત તરફથી કે whatever state they are. કારણ કે એક વસ્તુ ચોક્કસ હતી કે સમગ્ર રાજ્ય બધા ઓલ સ્ટેટ્સ અને જે કેન્દ્ર શાસિત પ્રદેશો છે એ બધામાં થઈને આ ટીમો જે રમે છે એમાંથી ચેમ્પિયન ટીમો એક કે બે જ એવી ટીમો છે કે જે ટીમોએ બહુ જબરજસ્ત જીત મેળવી છે. બાકીની બધી ટીમો માટે ટેસ્ટ મેચ રમવું અથવા તો એમના ખેલાડીને ટેસ્ટ મેચ રમવું એ લગભગ અશક્યની વાત હતી. મને યાદ છે સમય, આમ ટોકિંગ અબાઉટ એટી નાઇન્ટીની વાત કરો તો કે ભારતની અંદર જે ટીમ બનતી હતી, રાષ્ટ્રીય નેશનલ ટીમ જે બને ટેસ્ટ મેચ માટેની, એમાં લગભગ આઠ ખેલાડીઓ એ મહારાષ્ટ્ર મુંબઈના જ હોય. ઓફકોર્સ એમની પાસે વિદર્ભની બી ટીમ છે, પણ કહેવાનું તાત્પર્ય છે કે મોટાભાગના ખેલાડીઓ એ મહારાષ્ટ્રના અથવા તો મુંબઈના જ હતા. અને છેલ્લે ચાર ખેલાડીઓ આવે, ત્રણ કે ચાર ખેલાડીઓ એવા હતા કે જે બહારથી લેવામાં આવતા, જેમાં બિશનસિંહ બેદી, એરાપલ્લી પ્રસન્ના, વેંકટ રાઘવન અને તમારો ભગવત ચંદ્રશેખર, આ ચાર સ્પિનર્સને બહારથી લાવવામાં આવે. એટલે મોટા ભાગે તમે જુઓ તો શરૂઆતથી માંડીને છ થી સાત, છ બેટર્સ અને બે બોલર્સ આટલા તો એમના હોય હોય ને હોય. તો એવું ડોમિનેશન રહેતું હતું, કારણ કે એક મુંબઈની ટીમ હતી કે જે જીત પણ વધારે વાર મેળવતી હતી, સારા ખેલાડીઓ પણ એમની પાસે હતા અને સારા ખેલાડીઓ નેશનલ ટીમમાં જતા પણ હતા. એટલે બાકીના જે સ્ટેટ્સ છે એ સ્ટેટ્સ માટે રણજી ટ્રોફીમાં જવું અથવા તો રણજી ટ્રોફી રમવું એ બહુ મોટી બાબત ગણાતી હતી.
તમે કહ્યું કે આ જે ટીમો છે એમાં મુંબઈની ટીમ જ એવી છે, બાકી બધી ટીમો સાત વાર, આઠ વાર એ એ પ્રકારની એ લોકોની જીત મેળવેલી છે. કર્ણાટક આઠ વાર છે, દિલ્હી સાત વાર છે, ગુજરાત પણ છે, સૌરાષ્ટ્ર પણ છે, પણ એમનો જે રેશિયો છે બે એક બે એક એ રીતના ક્યાંક ક્યારેક જીતેલા છે, પણ મોટા ભાગે ડોમિનેશન જે છે એ આપણને મુંબઈનું જોવા મળ્યું છે. Not only that કે બેતાલીસ વાર રણજી ટ્રોફી જીત્યા છે અને છ વાર રનર્સઅપ, એટલે આ બધી જ વખતે they have entered the final. તમે વિચાર કરો, આટલા વર્ષથી જે જબરજસ્ત પ્રદર્શન કરીને આ ટીમ ફાઇનલ સુધી, લગભગ પચાસ ઉપરની વાર તો they have played the finals of Ranji Trophy. બહુ જ મોટી ક્રેડિટની બાબત કહેવાય કે કોઈ એક ટીમ આટલું બધું ડોમિનેટ કરે. અને બીજી ડોમિનેટ કરનાર ટીમની તમે એ તો જો, કર્ણાટક સીધું આઠ વાર, બેતાલીસ ને આઠ, કેટલો મોટો ડિફરન્સ છે. એટલે all these years, of course એ લોકોએ આ ટાઇટલ જીત્યું આઠ વર્ષ પછી, that is that is કે ભાઈ સમય લાગ્યો, પણ Mumbai has always dominated the Indian cricket and they've dominated the Ranji Trophy. એનો કોઈ પણ ખેલાડી રમે, એનું કોઈ પણ બોલર હોય, બેટર હોય, they they are the perfect players. અને એટલા જબરજસ્ત આજે અત્યારે મુંબઈની ટીમ હતી એમાં પણ લગભગ પૃથ્વી શો છે, શ્રેયસ અય્યર છે, આ બધા મીન્સ ભારતીય ટીમમાં રમતા અને રમેલા ખેલાડીઓ એમની ટીમમાં છે, એટલે એમના હાથમાં આવે એટલે કે બાકી મૂકતા નથી, કહેવાનું તાત્પર્ય છે. તો ક્યાંક એમ કહી શકાય કે મુંબઈએ આટલા વર્ષો ડોમિનેટ કર્યું છે, બેતાલીસમી વાર આજે ટાઇટલ જીત્યું છે અને ખાસ કરીને ફાઇનલ રમવાની વાત હોય તો મેક્સિમમ ટાઈમ એ લોકો ફાઇનલ પણ રમ્યા છે. અને જેટલા જેટલા ભારતના કેપ્ટનો પૂર્વ થઈ ગયા કે સુનિલ ગાવસ્કર લઈ લો, રવિશંકર શાસ્ત્રી લઈ લો, પોલી ઉમરીગર લઈ લો, વિજય મર્ચન્ટ લઈ લો, આ all these players, all these stars, all are from Mumbai. એ મુંબઈની ટીમ પહેલાં બોમ્બે હતી ને પછી મુંબઈની ટીમ, એને એ લોકો રિપ્રેઝેન્ટ કરતા હતા. એટલે ભવ્ય ઇતિહાસ છે. સુનિલ ગાવસ્કર એના કેપ્ટન હતા, સચિન તેંડુલકર એના કેપ્ટન હતા, તો રવિશંકર શાસ્ત્રી એના કેપ્ટન હતા, તો આ બધા સંજય માંજરેકર એના કેપ્ટન હતા. તો આ બધા દિગ્ગજો જે છે એ દિગ્ગજો ક્યાંક ને ક્યાંક એ આ પર્ટિક્યુલર મુંબઈની ટીમના હતા. એટલે મુંબઈએ જબરજસ્ત પ્રભાવ ભારતીય ક્રિકેટ ઉપર છોડ્યો છે અને ખાસ કરીને મોટો પ્રભાવ એણે ભારતીય ટીમમાં એન્ટ્રીમાં છોડ્યો છે કે ભાઈ તમારે એમની કોમ્પિટિશનમાં કોઈ ના આવે, એટલી જબરજસ્ત એ લોકોની ટીમે કામ કરે છે. So they really dominated the whole આખી જે રણજી ટ્રોફીની પ્રોસેસ છે અથવા તો જે મેચો અથવા તો ફાઇનલ રમવાની, ટ્રોફી લિફ્ટ કરવાની વાત હોય તો I think Bombay has done terrific well.
Definitely મુંબઈનું ડોમિનેશન જોવા મળી રહ્યું છે. આપે કહ્યું કે આઠ વર્ષ પછી આ ટાઇટલ જીત્યું, બે હજાર પંદર સોળની અંદર સૌરાષ્ટ્રને હરાવીને આ ટાઇટલ આ બેતાલીસમી વાર મુંબઈએ જીત્યું. પણ એવું આપણે સ્પષ્ટપણે કહી શકીએ કે મુંબઈએ જ સૌથી વધુ, જો ટેસ્ટ પ્લેયરની વાત કરીએ તો મુંબઈની ટીમ દ્વારા જે ટેસ્ટ પ્લેયર ટીમ ઇન્ડિયાને સૌથી વધુ મળ્યા છે.
બિલકુલ કહી શકીએ પાર્થ, આમાં એવું હતું કે બાકીના જે સ્ટેટ્સ છે, they were not getting enough opportunity to play. તમે રણજી ટ્રોફીની મેચ રમી કે પહેલા, બીજા, ત્રીજા રાઉન્ડમાં તો તમે બહાર નીકળી જાઓ. So you are not able to reach to the top. બધા બધા સ્ટેટની વાત છે. અમુક અમુક સ્ટેટ કોઈ એક વાર, બે વાર, પાંચ વાર, સાત વાર ચેમ્પિયન બન્યા છે, but the fact is Mumbai has dominated. ભારતીય ટીમનો એક જમાનો એવો હતો કે સુનિલ ગાવસ્કર તમે લઈ લો, અશોક માંકડ એમની સાથે ઓપનિંગ કરતા હતા, એકનાથ સોલકર તમે લઈ લો કે દિલીપ વેંગસરકર તમે લઈ લો કે એટલા બધા ચંદ્રકાંત પંડિત લઈ લો વિકેટ કીપર તરીકે, બોલર્સની અંદર પણ એ જ પ્રમાણે ડોમિનેશન તમે જુઓ. અત્યારના તબક્કે પણ તમે જુઓ તો શાર્દુલ ઠાકુર છે, શ્રેયસ અય્યર છે, આ બધા પૃથ્વી શો છે, આ બધા સ્ટાર ખેલાડીઓ હજુ પણ અહીંયાથી રમે છે. અને બીજું, ભારતના જે કેપ્ટનો બન્યા છે અત્યાર સુધી, એ બધા કેપ્ટન્સની અંદર પણ મુંબઈના જ કેપ્ટન્સ બન્યા છે અને મુંબઈના સૌથી વધુ ખેલાડીઓ રણજી ટ્રોફીથી ટેસ્ટમાં રમ્યા છે. તમારી વાત બિલકુલ સાચી છે. આ તો બધા કપિલ દેવ ને બધા એ પોતપોતાનું એવો જબરજસ્ત પરફોર્મન્સ આપીને એ સ્થાન બનાવ્યું એ લોકોએ. અધરવાઇઝ પહેલાં મુંબઈના ખેલાડીઓ હોય ને તમે ટીમમાં જઈ શકો એ શક્ય નથી. They were such a domination. એટલે આ જે ડોમિનેશન છે એ ક્યાંક હવે ધીમે ધીમે થોડું એ થાય છે, પણ અધરવાઇઝ હજુ પણ તમે જુઓ તો તમને એમ થાય કે ફાઇનલમાં કઈ ટીમ છે, તો કે ભાઈ મુંબઈની ટીમ છે. So this is what they are, કે અત્યાર સુધીમાં કેપ્ટન્સ એને વધારે આપ્યા છે, ખેલાડીઓ સૌથી વધારે આપ્યા છે, જેમાં જે રેકોર્ડ હોલ્ડર છે એ પણ એને ત્યાંથી જ આપ્યા છે. સુનિલ ગાવસ્કર, સચિન તેંડુલકર, આ જે બધા ખેલાડીઓ છે, વિજય મર્ચન્ટ, આ પોલી ઉમરીગર, આ જે બધા દિગ્ગજો કે જેમની નામે ઘણા બધા રેકોર્ડ્સ બોલી રહ્યા છે, એ બધા ખેલાડીઓ તમને ત્યાંથી મળેલા છે. એટલે એકસો ને એક ટકાની વાત છે કે ભલે Bowling department was always dicey, કારણ કે ભારતની અંદર ફાસ્ટ બોલર્સ હતા નહીં તે વખતે બહુ, એટલા માટે આ ચાર સ્પિનર જે મેં તમને વાત કરી, બેદી, પ્રસન્ના, ચંદ્રશેખર અને વેંકટ રાઘવન, એ ચારનો સમાવેશ એ બીજા સ્ટેટમાંથી થતો હતો. બાકી મોટાભાગે જે આઠ જે ખેલાડીઓ હોય, સાત ખેલાડીઓ હોય, તો સાત ખેલાડીઓ તમને મુંબઈના જોવા મળે. અને this is not for one year, years after years આ જ ખેલાડીઓ તમને જોવા મળે. તમને વેંગસરકર જોવા મળે, તમને ગાવસ્કર જોવા મળે, તમને એકનાથ સોલકર જોવા મળે, ચંદ્રકાંત પંડિત તમને જોવા મળે. તો all these players used to play for many years for Bombay as well as for India. એટલે બિલકુલ સાચી વાત છે કે ડોમિનેશન એવું હતું કે બીજા જે બીજી જે ટીમો છે એ જઈ જઈને ક્યાં સુધી જાય, ત્રણ બે ત્રણ રાઉન્ડ જીત્યા પછી પતી ગયું. સેમિફાઇનલ પહોંચવું અથવા તો ક્વાર્ટર ફાઇનલ સુધી પહોંચવું એ અમુક જ ટીમો પહોંચી શકતી હતી. એટલે એમને તો કોઈ સવાલ જ નથી ઊભો થતો કે એમનો ખેલાડી કોઈ ત્યાં રમે. નાવ થિંગ્સ have different, અલગ અલગ સેટઅપ બન્યા છે. અત્યારે જે પરિસ્થિતિ છે એમાં તો આપણને બધી જગ્યાએથી ખેલાડીઓ મળે છે, બટ એ જમાનો હતો કે જ્યારે ડોમિનેશન એમનું હતું અને એ ડોમિનેશન હજુ પણ ડોમેસ્ટિક ક્રિકેટમાં આજે પણ તમને મુંબઈનું જોવા મળે છે. આઠ વર્ષ થયા, આઠ વર્ષ પછી ટ્રોફી જીત્યા છે, but they are back in the saddle.
અમુક વર્ષો એવા હતા કે સળંગ ટ્રોફી એ જ જીતે, મુંબઈ જ જીતે, એવું બધું બન્યું છે. એટલે એ પણ જોવા જાવ, સળંગ ટ્રોફી જીતવાની વાત હોય તો પણ મુંબઈ ડોમિનેટ કરે છે. એટલે ક્યાંક અને જ્યારે ડોમિનેટ કરતા હોય તો ઓબ્વિયસ છે કે ટેસ્ટની અંદર જે રમે તો એ જ રમે. અને એ વખતે તો પાર્થ, બીજી વાત એ હતી કે કોઈ બીજું તમારી પાસે સબસ્ટિટ્યૂટ હતું નહીં એનું, કે ટેસ્ટ મેચ તો વન ડે, વન ડે તો ટી ટ્વેન્ટી, એવું કંઈ નહોતું, માત્ર ટેસ્ટ મેચ. હવે આખા ભારતમાં રમે બધા, એમાં ખાલી અગિયાર જણા ટેસ્ટ મેચ રમે, એમાં આઠ જણા મુંબઈના હોય, આ સ્થિતિ હતી. અને એ ઘણા વર્ષો સુધી રહ્યું. અત્યારે ભલે એ લોકો ચેમ્પિયન બન્યા છે, but they fought, they are fighting. આઠ વર્ષ એ લોકોને તકલીફ પડી because અધર જે બાકીની ટીમો છે હવે ફાઇટ આપવા લાગી છે.
બિલકુલ, ટીમો તો ફાઇટ આપવા લાગી છે, પણ જ્યારે આજે જે પૂર્ણ થયેલી જે ફાઇનલની વાત કરીએ, બંને ટીમો, એક વિદર્ભ અને મુંબઈ, એક જ રાજ્યની બે ટીમો ફાઇનલની અંદર ટકરાઈ. વિદર્ભનું ત્રીજી વખત ટાઇટલ જીતવાનું જે સપનું હતું એ ક્યાંક ચક ચકનાચૂર થઈ ગયું. મહત્વની વસ્તુ એ પૂછવી છે કે મુંબઈની ટીમ સતત જીતી રહી છે, એની પાછળ કારણ શું છે ને જબરી કેમ છે?
સી, તમે જે બે વસ્તુ કીધી ને બહુ, કારણ કે એનું જે સપોર્ટ સિસ્ટમ છે, મુંબઈ ટીમની સપોર્ટનું સપોર્ટ સિસ્ટમ એકદમ ધુરંધરો છે બધા. વસીમ જાફર છે, બાકી તમે જુઓ ભારત તરફથી મીન્સ કે સુનિલ ગાવસ્કર છે, સચિન તેંડુલકર છે, આ બધા એને આને બેક કરે. કોઈ પણ તમને અહીંયા આ જ મેદાન ઉપર મેચ જોવા માટે રોહિત શર્મા પણ જતો દેખાય અને આ જ મેદાન ઉપર મેચ જોવા માટે સચિન તેંડુલકર પણ તમને જોવા મળે. તો આ એનું બેકઅપ છે. એમની પાસે એક એક ઇન્સ્પિરેશન માટે કોણ છે? તો કે સચિન તેંડુલકર. કોણ છે? તો કે સુનિલ ગાવસ્કર. કોણ છે? તો કે Rohit Sharma. So they have got big names to promote them, to support them, to you know mentor them. કોઈ પણ, અને એટલું મુંબઈની અંદર જે ક્રિકેટનું ફેલાવો તમે જુઓ અથવા તો જે ઇન્ટરેસ્ટ લોકો લે છે અને જે રીતે પ્રમોટ થાય છે આ ગેમ, એ ક્યાંય બીજે નથી થતી. હું ગયા વખતે વિમેન્સ પ્રીમિયર લીગમાં ગયો તો મુંબઈમાં તમે જુઓ તો તમને સ્ટેડિયમ ભરચક જોવા મળે, બ્રેબોર્ન સ્ટેડિયમ પર પબ્લિક જોવા મળે તમને વિમેન્સ પ્રીમિયર લીગની અંદર. અત્યારે ત્યાં જોવા નથી મળતી, દિલ્હી અને દિલ્હીમાં રમાય છે અત્યારે, ત્યાં તમને જો પ્રેક્ષકો જોવા નથી મળે. So game is supported like anything, અને એટલા માટે ત્યાં આગળની ડોમિનેશનનું કારણ છે એક એક તમને ગલીએ ગલીએ ખેલાડીઓ તમને જોવા મળે. તમે જુઓ, હજુ તો સરફરાઝ રમે છે તો મુશીર ખાન એનો ભાઈ છે, એણે સેન્ચુરી મારી દીધી અને જબર ઓગણીસ વર્ષની એની ઉંમર છે, ફરી પાછી સેન્ચુરી એને ફટકારી અને is is also knocking the doors. એક જ સ્ટેટની વાત છોડો, એક જ ઘરના બે છોકરાઓ ટેસ્ટ મેચ રમે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો આ this is the support, અને આ સપોર્ટ એ છે એ ક્યાંક મુંબઈને ડોમિનેટ. ત્યાં આગળ પ્રેક્ટિસ માટે કોઈ પ્રોબ્લેમ નથી, ત્યાં આગળ મેન્ટરિંગ માટે કોઈ પ્રોબ્લેમ, તમે કોઈ પણ ખેલાડીનું નો એક તમને વાનખેડે સ્ટેડિયમ પર સચિન તેંડુલકર પણ જોવા મળે ઇવન અધરવાઇઝ. તો આ એ જગ્યા છે કે જ્યાં આગળ ખેલાડીઓ ત્યાં ઓલવેઝ અવેલેબલ. કોઈ નેટ પ્રેક્ટિસ ચાલતી હોય તો નેટ પ્રેક્ટિસ જોવા માટે પણ મૂળ દિગ્ગજો બેઠા હોય તો તમને મેન્ટરિંગની વાત હોય, મેન્ટર કરવાની વાત હોય, શીખવાની વાત હોય, કંઈ નવી વસ્તુને એડપ્ટ કરવાની વાત હોય, તો તમને ત્યાં આગળ અવેલેબિલિટી ઓફ પીપલ, એ તમારો કોચ હોય એ પણ જબરજસ્ત હોય, એની ઉપરના જે એ છે એ પણ જોરદાર હોય. અને ખાસ કરીને મેં કહ્યું પણ જેટલા રેકોર્ડ હોલ્ડર છે દુનિયામાં સૌથી વધારે રન બનાવવાના મોટાભાગે બધા મુંબઈમાં જ છે.
બિલકુલ. હવે જ્યારે મેચની આખી વાત કરીએ તો જે મેચ રમાઈ ફાઇનલમાં, ખાસ કરીને વિદર્ભે ક્યાંક એક ફાઇટ બેક આપી. પ્રશ્ન એ પણ થાય કે વિદર્ભની ફાઇટ બેક કેવી, કારણ કે ત્રીજી વખત એમને પણ એક જનૂન હતું કે ત્રીજી વખત અમે પણ ટાઇટલ જીતીએ. અને સામે પક્ષે જ્યારે વાત કરીએ કે મુંબઈનો પ્રતિકાર, ડિફેન્સ કેવો રહ્યો?
સી, પહેલી વસ્તુ, પહેલી ઇનિંગની અંદર Mumbai did not do well. બહુ સારી બોલિંગ કરી એમણે વિદર્ભે અને they kept control on it. બહુ ઓછા ઓછો સ્કોર એમણે કરવા દીધો. I mean, તો બસો ચોવીસમાં એમને કર્યું, બટ the unfortunate part એ થયો કે વિદર્ભ જે ફર્સ્ટ ઇનિંગની અંદર they bowled out to hundred and five runs. So this is the biggest setback. હું માનું છું કે આ એક મોટા મોટો ટર્નિંગ પોઈન્ટ હતો કે પહેલી જ ઇનિંગમાં મુંબઈને બહુ મોટો લીડ મળી ગયો અને સેકન્ડ ટાઈમ જ્યારે બેટિંગ કરી મુંબઈએ, તો મુંબઈએ ખડક્યા પછી રન બરાબર ધમાધમ બધા રન બનાવ્યા, એકે પંચોતેર બનાવ્યા, એકે સેન્ચુરી ફટકારી. તો આ રીતના જોવા જાવ તમે કે મુશીરે એકસો છત્રીસ રન માર્યા, શ્રેયસ અય્યરે નાઇન્ટી ફાઇવ રન્સ માર્યા, તો they done their homework well. અને એમને ખબર હતી કે આપણે તો સ્કોર તો કરી શકીએ છીએ. પહેલી ઇનિંગમાં જલ્દી આઉટ થઈ ગયા, ઓકે, પણ સૌથી મોટો સેટબેક જો હતો એ હતો કે એકસો પાંચ રનની અંદર વિદર્ભની ટીમ આઉટ થઈ ગઈ. એટલે એક વસ્તુ જે કેરી ફોરવર્ડ જે તમને રન્સ મળ્યા એ તમારા માટે બહુ મોટા થઈ ગયા. અને પછી જે ટાર્ગેટ આવ્યું, that was even bigger. પાંચસો પ્લસનું ટાર્ગેટ આવ્યું તમારી પાસે, which is next to impossible. તે છતાં પણ બેટ્સમેનોએ કોશિશ ચોક્કસ કરી કે કોઈ પણ હિસાબે એનો સૌથી વધારે સમય આપણે એ કરીને ટેસ્ટ મેચ જીતવાનો ટ્રાય કરી, but they couldn't do that, કારણ કે બહુ મોટું ટાર્ગેટ હતું, પાંચસો અડત્રીસ સમથિંગ રનનું પર ટાર્ગેટ હતું અને that was very big. અને પછી બીજું કે પ્લેયર્સ તમે જુઓ તો બોલર્સ પણ એ જ બધા જબરજસ્ત હતા, શાર્દુલ ઠાકુર જેવા. તો ક્યાંક આ બધા ખેલાડીઓના કારણે પ્રતિકાર કરવો હતો અને એ ટીમ. અને સૌથી મહત્ત્વની વાત કે જે એનો ખેલાડી કે જે ભારત તરફથી બી રમ્યો છે, એણે રિટાયરમેન્ટ લીધી એટલે એને બી છેલ્લી વિકેટ લેવી હતી. He also taken his last wicket and yes. તો કહેવાનું તાત્પર્ય છે કે તમને ઇન્ડિયા ઇન્ડિયાને સૌથી વધારે ખેલાડીઓ આપતી આજે રણજી ટ્રોફીની મુંબઈની ટીમ, ખાસ કરીને મુંબઈની ટીમમાં જે રીતે વિદર્ભની ટીમ ફાઇટ બેક કરી, જબરજસ્ત ફાઇટ બેક કરી, એકસો ને ત્રીસ કે એવા રનની પાર્ટનરશિપ બની, જબરજસ્ત પાર્ટનરશિપ બની.
અક્ષય વાડકર, હર્ષ દુબે, કરુણ નાયર, આ ત્રણ ખેલાડીઓ રમ્યા પણ ખરા, but target was too big. અને બીજું કે આખો દિવસ કાઢવો પણ મુશ્કેલ હતો, તો ક્યાંક ને ક્યાંક એ લોકો ફાઇટ કર્યા પછી, એટલે તો લખ્યું છે કે ભલે મુંબઈ જીત્યું પણ heart has been won by Vidarbha. એટલે એના બેટર્સની જે ફાઇટ બેક થઈ, સવારમાં એક પણ વિકેટ ના પડવા દીધી અને એ પ્રકારે જે ટીમ મેચને આખી એ કરી, I think that was appreciated all across. તો ઓફકોર્સ તમે કહ્યું એ પ્રમાણે કે વિદર્ભને ટાઇટલ જીતવાનો ચાન્સ હતો, બટ એના કરતાં મુંબઈ વધારે મોટી પુરવાર થઈ. આ જ વિદર્ભની સામે કોઈ બીજી ટીમ હોત તો કદાચ વિદર્ભના ટાઇટલ જીતવાના ચાન્સીસ વધી ગયા હોત.
બિલકુલ, પરંતુ આપે એક વાત કહી કે એક પ્લેયર કે જે રિટાયર્ડ થઈ રહ્યા હતા કે ક્રિકેટનું મેદાન છોડ્યું અને ભાવુક આખી ક્ષણો બની. પાંત્રીસ વર્ષીય ધવલ કુલકર્ણી પોતાની છેલ્લી મેચ રમ્યા, છેલ્લી વિકેટ પણ લીધી અને જ્યારે ક્રિકેટનું મેદાન છોડવાની ક્ષણ આવી એ કેટલીક ભાવુક રહી અને આ ક્ષણો કેટલી મહત્વની, કારણ કે આપણે જોયું છે સચિને પણ જ્યારે રિટાયરમેન્ટ લીધું એ ક્ષણો પણ છે. ક્રિકેટનું મેદાન છોડવું એ કેટલું હાર્ડ હોય છે એક ખેલાડી માટે.
સી, તમને ખેલાડી જ્યારે ક્રિકેટ રમવાનું શરૂ કરે છે એના માટે ક્રિકેટ બ્રેડ એન્ડ બટર બની જાય. એ સવારે છ સાડા છ પોતાની કીટ ખભા ઉપર નાખીને નીકળી પડે. એ સવારની પ્રેક્ટિસ હોય, પછી ભણીને જે કંઈ હોય, પાછું સાંજે ફરી પ્રેક્ટિસમાં જવાનું, એ બધું છે. So they love the ground like anything. એને ગ્રાઉન્ડ સિવાય બીજું કંઈ દેખાય જ નહીં. That is you know એક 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 પેશન હોય તો જ તમે આટલું સારું ક્રિકેટ રમી શકો. Dhaval Kulkarni has been bowling even for India. A one day અને ટી ટ્વેન્ટીમાં ઇન્ડિયામાં ઇન્ડિયા પણ રમે અને આટલા બધા વર્ષો સુધી, he reach at thirty five, આટલા બધા વર્ષો સુધી મુંબઈ માટે એક પ્રાઇમ બોલર, પ્રીમિયર બોલર તરીકે એણે કામ કર્યું છે. એટલે તમે જે વાત કરી સચિન તેંડુલકરની, એને આખું આખું શહેર રડતું એવું લાગે કે આટલા બધા પ્રેક્ષકો. ઓફકોર્સ એની જે લોકપ્રિયતા છે એ કદાચ સચિન તેંડુલકર જેટલી મોટી ના હોય, પણ જે ભાવ સચિન તેંડુલકરને વાનખેડે સ્ટેડિયમ પર થયો હતો એ જ ભાવ ધવલ કુલકર્ણીને પણ એ સ્ટેડિયમ પર થાય એ તો સ્વાભાવિક છે. બંનેની જે લાગણી છે, લાગણી સરખી છે. ઇમોશનલ એટેચમેન્ટ એટલું કે કાલથી મારે અહીંયા નથી આવવાનું, કાલથી મારે ક્રિકેટ નથી રમવાનું, am I going to hang my boot today? તો આ જે વસ્તુ છે એ માણસને જે કર્મભૂમિ હોય એ કર્મભૂમિ છોડવાની જે દુઃખ થાય, I think એ તો દરેકે દરેક ના થાય. ભલે ધવલ કુલકર્ણી કુલકર્ણી કોઈ બીજા રોલમાં આવશે કે ભાઈ કોઈ કોચ બને કે કોચિંગ આપે કે કરશે, but the thing is active ખેલાડી તરીકે તમા અને he has not got any way. છેલ્લી વિકેટ એને મળી, that was very prime કે ચલો છેલ્લી વિકેટ જે છે એ એણે લીધી અને એ વિકેટ પડતાની સાથે મુંબઈ ચેમ્પિયન થયું. So that was very emotional કે મેં વિકેટ લીધી અને મુંબઈ ચેમ્પિયન થયું. ઇટ્સ બહુ જ મોટી વસ્તુ છે. કોઈ પણ ખેલાડી છેલ્લી મેચ રમતો હોય, રિટાયર થતો, તો it's a special moments. એનું ફેમિલી પણ આવે, તમે જુઓ કે ભાઈ બધા તમને એ કરે, માન પણ મળે, પણ you know that ultimately that is the last day. Next next day onwards you are not going to be there for the match. તો ક્યાંક ને ક્યાંક એક બહુ મોટી ઇમોશનલ ક્ષણ કહેવાય, એમાં કોઈ બેમત નથી. અને ચૌદ પંદર વર્ષ, અને બીજું ખાસ કરીને શું છે કે તમે જે સ્ટેટની ટીમ માટે રમતા હો તો તમારા બે ત્રણ ગ્રાઉન્ડ હોય, એ ગ્રાઉન્ડ તમારો બ્રેડ એન્ડ બટર થઈ જાય. તમે જ્યારે જુઓ ત્યાં તમને ત્યાં જ મળે માણસ. હું મારે વચમાં જવાનું થયું હતું, લાલચંદ રાજપૂતનું એક ઇન્ટરવ્યૂ કરવાનો હતો, મુંબઈ હું હતો ત્યારે, તો I had been to the, અને ત્યાં આગળ જ્યારે જુઓ તમે તો અમુક ખેલાડીઓ જે છે જાણે ત્યાં રહેતા હોય એવું જ લાગે તમને. કપડાં બપડા બધા બગડેલા હોય, પણ they are just practicing, knocking knocking shots નેટ્સની અંદર એ કરતા હોય, રાઉન્ડ્સ મારતા હોય. તો તમે વાનખેડે અને બ્રેબોર્ન આ બે સ્ટેડિયમ પર તમે ફરો ને તોય તમને લાગે કે મુંબઈમાં ક્રિકેટ કેટલું ઘેલું છે મુંબઈમાં. તો હું માનું છું કે બહુ ઇમોશનલ ક્ષણ છે કોઈ પણ ખેલાડી માટે એ આ જે જગ્યા ઉપર આટલું બધું રમતા હોય અને તમે એ કરતા હોય, next day you are not there in the team, તમે ઇલેવનમાં તમારું નામ નથી, દુઃખદ ઘટના કહેવાય.
બિલકુલ, પણ સતત જ્યારે આપણે એક એક ટીમની વાત કરીએ કે એક ટીમ સતત ડોમિનેશન કરી રહ્યું છે એક પર્ટિક્યુલર ફોર્મેટની અંદર, અડતાલીસ વાર રણજી ટ્રોફી જીતવું, ચૌદ વાર ઈરાની ટ્રોફી જીતવું, આ ટાઇટલો બધા જીત્યા પછી પણ ક્યાંક એવું અન્ય ટીમોને પણ એવું લાગતું હશે કે એક જ ટીમ ક્યાંક ભારે પડે છે અને આ જ ટીમ બધાને ભારે પડે છે, એવું કહી શકાય?
સી, શરૂઆત તો જે હતી એ તો જબરજસ્ત હતી કે સળંગ દસ પંદર વર્ષ ટાઇટલ કોઈ બીજાને મળે જ નહીં. Things have change. મુંબઈને ટાઇટલ આઠ વર્ષ પછી મળ્યું. It means that during this eight years બધા જે સ્ટેટ છે, સૌરાષ્ટ્ર ચેમ્પિયન થયું, Gujarat has become a champion, Delhi છે, તામિલનાડુ છે, જે કોઈ જે કોઈ સ્ટેટ છે, બધાને everybody has got a chance. તો હવે જે ડોમિનેશન જે પહેલાં જોવા મળતું હતું એ હવે જોવા મળતું નથી. That is very correct. અત્યારે સારી ટીમ છે એ ટીમ જીતે છે, એટલે અહીંયા એ જોવાનું જરૂર. પહેલાં તો તમે મેં તમને કહ્યું એમ કે ટીમમાં બધા જ ખેલાડીઓ તમને ત્યાં, હવે થિંગ્સ have change કે તમને હવે ગુજરાતના પણ ખેલાડીઓ જોવા મળે છે, એમપીના જોવા મળે છે, યુપીના જોવા મળે છે, દિલ્હીના જોવા મળે છે, તમિલનાડુના જોવા મળે છે. Every every player you can see in the national team. તમને અશ્વિન જોવા મળે, તમને ત્યાં બુમરાહ પણ જોવા મળે, તમને ત્યાં રોહિત શર્મા પણ જોવા મળે, તમને ત્યાં શુભમન ગિલ જોવા મળે, વિરાટ કોહલી જોવા મળે દિલ્હીના. તો આ બધું શરૂ થયું એ જ્યારથી મહેન્દ્રસિંહ ધોની આવ્યા ત્યાર પછી આ બધું you know it has started in this way કે ભાઈ દરેક જગ્યાએથી સારા ખેલાડીઓ નીકળવા લાગ્યા. બીજું કે એક સિસ્ટમ એવી બનાવી છે કે રણજી ટ્રોફીમાં રમવું હોય તો તમારે સ્ટેટ ચેન્જ કરવું હોય તો તમે સ્ટેટ ચેન્જ કરી શકો. તમે સારા પ્લેયર છો, તમે નેક્સ્ટ સ્ટેટ બીજા સ્ટેટમાં જાઓ, ત્યાં આગળ સાઇન કરો, ત્યાં આગળ કોમ્પિટિશન ઓછી હોય, સારું રમો અને you can come into the national team. બીજું કે અત્યારે જેમ આપણે જાણીએ છીએ કે આઈપીએલ એક મોટું પ્લેટફોર્મ છે કે જ્યાંથી તમને ખેલાડીઓ મળે છે, એટલે એ પણ એક વસ્તુ બહુ મહત્ત્વની છે કે તમારી પાસે હવે ડિપેન્ડન્સી રણજી ટ્રોફી પર ઓછી છે, પણ તે છતાંય ખેલાડીઓ હવે ભારતના દરેકે દરેક ખૂણામાંથી મળતા થયા છે, કારણ કે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અને જે સિસ્ટમ્સ જે છે ડોમેસ્ટિક ક્રિકેટની એ ભારતની ઘણી બધી મજબૂત છે અને એ જ આપણને અત્યાર સુધી ટેસ્ટ મેચમાં પણ જીવંત રાખવામાં મહત્ત્વનો ફાળો આપે છે.
બિલકુલ દર્શક મિત્રો, મુંબઈની વાત થઈ, અન્ય ટીમોની પણ વાત થઈ, પરંતુ મહત્વની વસ્તુ એ છે કે અન્ય ટીમો પણ એ જ વિચારતી હશે કે એક જ ટીમ તમામ ટીમોને ભારે પડે છે અને એ છે મુંબઈ. પરિસ્થિતિઓ બદલાય છે, જે પ્લેયરો સારા હોય તો એ ટીમ જીતતી હોય છે, એ સો ટકાની વાત છે, પરંતુ ડોમેસ્ટિક જે ક્રિકેટ ભારતની અંદર જેટલું મજબૂત થયું છે અને એના કારણે સારા સારા પ્લેયર્સ ટીમ ઇન્ડિયાને મળતા થયા છે, એ પણ સિલસિલો આવનારા દિવસમાં ચાલુ રહેશે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.